નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી મનપસંદ ચેનલ અંતરની વાર્તામાં. ફરી એકવાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શક્તિમાની અને બાબરા ભૂતની. તો ચાલો મિત્રો, આપણે વાર્તામાં આગળ વધીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક ખાસ સૂચના, આ વાર્તા લોકો વાઇકના માધ્યમથી રજૂ કરવામાં આવી છે અને મિત્રો, વિડીયોમાં લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એક દિવસની વાત છે, આખી ગુજરાતમાં માણસો ખાઈ પીને વાળું પાણી કરીને બધા સૂઈ જાય છે અને ગુજરાતમાં એક એવું ગામ હતું કે રાત પડે એટલે આખું ગામ જાગે છે, કારણ કે ગામના ચોકની અંદર આકાશમાંથી બાબરો ભૂત ઉતરે અને કોના ઘરેથી માણસનું ભક્ષણ કરે એ કોઈને ખબર ન હતી. એટલે રાત પડે આખું ગામ જાગે છે. પણ એમ કહેવાય છે કે સમય સમયનો બળવાન છે, નહીં પુરુષ બળવાન. કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ્યને વહી બાણ. એક દિવસ એક બ્રાહ્મણના ઘરે બાબરો ભૂત રાતે એક પરિવારને ટકોર કરતો ગયો કે કાલે તારા દીકરાનો વારો છે, જેને બાપ નહીં તો પોતાના એક નાના એક દીકરાની માથે માહે રંડપા ગળેલા એ છે, દિવસ રંડાપો ગાળેલો છે. દિવસ ઉગ્યાને ગામનું નામ સિદ્ધપુર પાટણ છે. મિત્રો, અત્યારે આપણે જે મરી ગયેલા માણસોને ફૂલ પધરાવવા માટે મોક્ષ માટે લઈ જાય છે તે ગામની અંદર તેની કરણ વાઘેલાનું રાજ હતું. અને દિવસ ઉગ્યો અને મિત્રો, એ બ્રાહ્મણની બાઈ કરણ વાઘેલાના રજવાડીની અંદર દિવસ ઉગ્યો અને ડાયરો ભરીને બેઠા હતા અને વચ્ચે જઈને બાઈએ પોક મેકી, મિત્રો, મહારાજા, હું તમારી રતન છું અને એક દીકરાની માથે બેઠી છું તમારા રજવાડાની અંદર અને તમારી હોથે હું મારા દીકરાને મોટો કરી રહી છું. મારા દીકરાનું આજે મૃત્યુ થવાનું છે. કરણ વાઘેલા ડાયરો ભરીને બેઠા હતા, ગાદીની માથે ઊભા થઈ ગયા. બેન, થોડીકની નજીક આ બેન કેમ રોવે છે? મહારાજા, તમારા ભૂતદેવ આ લોકો છોડીને પરલોકમાં વયા ગયા ને તો વરસ વીતી ગયા છે, પણ આ રજવાડાની અંદર કોઈને ઘરના મેં વાસણ ઘસ્યા, કોઈના ઘરના કચરા પોતા કરીને મારા દીકરાને અત્યાર સુધી મેં મોટો કર્યો છે અને ગઈ રાતે બાબરો ભૂત મને ટકોર કરતો ગયો છે કે કાલે તારા દીકરાનો વારો છે. હોય બાજુમાં હરપાલદેવ મકવાણા બેઠેલા. દર્શક મિત્રો, કરણ વાઘેલા અને હરપાલદેવ બે માસિયાઈ ભાઈ થતા વાતા કરણ વાઘેલાને પેલી ભૂતદેવની બાઈ વાત કરે છે એટલે હરપાલદેવ મકવાણા ધ્યાન દઈને સાંભળે છે. પણ બાઈ જ્યારે હૈયાફાટ રદન કરવા માંડી ત્યારે બાઈ બોલી, રાજા મારા દીકરાને બચાવી લે બાપ, તું અમારો ઘણી છો, ધણી છો, અમે તારી રતન છીએ, તો મારા દીકરાને બચાવીને, નહીતર બાબરો ભૂત મારા દીકરાનું ભક્ષણ કરી જશે. કરણ વાઘેલા તો કોઈ ન બોલી શક્યા, પણ બાજુમાં હરપાલદેવ મકવાણા બેઠા હતા તે ઊભા થયા મિત્રો, અને જઈને બ્રાહ્મણની બાઈની માથે હાથ મૂકીને કીધું કે બેન, તું બ્રાહ્મણની દીકરી છે અને હું એક સ્ત્રીય રાજપૂત છું. હું તને મારી બેન માનું છું અને તારા સોગંદ ખાઈને કહું છું કે જ્યાં સુધી હરપાલદેવ મકવાણાના ખોળિયામાં પ્રાણ હશે ને ત્યાં સુધી બાબરો ભૂત તારી ડેલી સુધી નહીં પાંકે. એ દિવસ રાત પડી ગઈ. માણસની ડેલીએ ડેલીએ માણસો જાગે છે. મિત્રો, હરપાલદેવ મકવાણાએ કરણ વાઘેલાને કીધું કે રાતના મારે પરમાટી ખાવાનું મન થયું છે. ભાઈ, હું તારા ઘરનો મહેમાન બન્યો છું, મારે પરમાટી ખાવાનું મન થયું છે. એટલે કરણ વાઘેલાએ હરપાલદેવને કીધું કે હરપાલદેવ, આપના આશ્ચર્ય છે, ઘોડો આણમાં છે અને ઘોડાહાણની અંદર બે સિંગલા સિંગલા ઘેટા બાંધ્યા અને તે ઠીક પડે ઘેટો લઈ જાઓ. સંધ્યા ટાણું થયું ને ઉપડ્યા હો મિત્રો. ઘોડા હરણની અંદર પહેલા રાજા મહારાજા ઘોડાને નજર ન લાગે એટલા ઘેટા બાંધી રાખે. ઘેટા એ રૂપાળા હોય છે કે માણસ ઘોડાની માથે આમ નજર કરીને છેલ્લા ઘેટા ઉપર નજર જાય ને ત્યાં માણસ પેલા ઘોડાની ભૂલી જાય છે. એટલે આ ઘોડો આણની અંદરથી એક ઘેટાને બંગલમાં નાખી અને સીધી સિદ્ધપુર શમશાનની અંદર આવી ગયા છે. સિદ્ધપુર શમશાન જાય ત્યાં એક માણસનું સબ સળગે છે. કેડમાંથી તલવાર કાઢી ઘેટાને વધ કરીને માણસનું સબ સળગતું હતું એની માથે એક શેકી નાખ્યું. શેકીને પછી ચારે દિશામાં એક એક ટુકડો ઉપાડ્યો. શું કામ આ સિદ્ધપુરનું શમશાન છે? આ શમશાનમાં તો કેટલાય ભૂખી દુખી આત્મા તો ભટકતી હોય છે, ભૂખ્યા હોય તો ખાઈ લેજો. આમ કરીને હાથમાંથી ચારે દિશામાં ટુકડા ઉઠાડ્યા અને આકાશમાંથી હાથ આવ્યો. ખાલી હાથ છે. હરપાલ, હરપાલ, તું એમ કહે છે કે કોઈ ભૂખ્યું આત્મા હોય તો જમી લેજો, તો ચાલો મને ભૂખ લાગી છે. એટલું વધ્યું હતું એ માંસ શેકેલું હાથમાં મૂકીને હાથ જતો રહ્યો. ત્યાં બીજો હાથ આવ્યો. હરપાલ, હજી મને ભૂખ છે, લાય. તેથી હરપાલ એટલે કીધું કે હવે કોઈ વધ્યું નથી હતું એ બધું વેચીને દીધું, હવે કંઈ નથી. ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો, હરપાલ, એ મૂંગા પશુની બલિ ચડાવીને તો આખી દુનિયા ખવડાવે, પણ તારી કંકુ જેવી કાયા છે, તને ક્યાં કામ આવવાની છે? એમાંથી એક દો ટુકડો આપીને દઈ દે. હરપાલ દેવ તલવાર ઉપાડી અને જમણા પગની પિંડી ઘટ કરતી કાપી નાખી અને પેલા હાથમાં આપી દીધી. હાથ તો જતો રહ્યો, પણ ઉપર આકાશમાંથી અષ્ટભુજા એટલે કે આઠ ભુજા અને સિંહની માથે અસવારી કરીને મારી આધા શક્તિ માં આવી હોય આખું સિદ્ધપુરનું શમશાન ગુંજવા માંડ્યું. હો મિત્રો, માં બોલી, ખમા ખમા દીકરા ખમા. પગમાંથી લોહી નીકળે છે કારણ કે પીડા કપાઈ ગઈ છે કે એક પગે ઊભો રહીને હરપાલદેવ નજર કરી પણ આંખો અંજાઈ ગઈ હતી. હો મિત્રો, કોણ છો? માં હરપાલદેવ તારા બાપ કેરદેવ મકવાણાની કુળદેવી છું. હું આદ્ય શક્તિ છું. માંગી લે, આજે તું માગે ને એ તને કરી દઉં તો દુનિયાની અંદર મને આદ્ય શક્તિને, મને ઝાલાવાડાની દેવીને કોઈ ઓળખે નહીં. તલવાર હેઠે મેકીને માના ચરણ પકડીને કીધું કે હા માં, તારી પાસે માગવાનું કહેતી હોય ને તો તારી પાસે કોઈ હીરા ઝવેરા રાજમહેલ ધન દોલત નથી માગતી, તો માડી જે મેં આજે જે બાઈ માથે હાથ મેકીને બેન માની છે એને આ દીકરાનો ભોગ લેવો બાબરો ભૂત આવવાનો છે ને બસ મારીને બાબરાને એક બંધન કરી દે, આટલું મને આપ. માં તારી પાસે કોઈ નથી જોઈતું. માં તે દિવસમાં આદ્યાશક્તિનો પોતાના હાથમાંથી અષ્ટપૂજામાં તલવાર હતી, તલવાર બે હાથે પકડીને હરપાલદેવ મકવાણાને આપીને હરપાલ તો તલવાર લઈને રાતનો 1 વાગે ને બપોરો બાબરો પોતાના શમશાનમાં માં ઉતરે ને એટલે તારે બાબરા ભૂતને પકડવો કરજે. બાબરા જ્યાં સુધી હરપાલદેવ મકવાણા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી હવે આ ગામની અંદર તારે ભોગ લેવો ને તો તારે વિચાર કરવો પડશે. તું આટલું બોલીશ એટલે બાબરો ભૂત તારી સામે ગટવટતી દોડ મૂકશે, એની સામે તું બથે વળગી જાજે. એટલે હરપાલદેવ મકવાણાએ કીધું કે માડી, હું તો ભૂત યોની ની જ છે, એને તાકાત ક્યાં ને મારી તાકાત ક્યાં, મારે તે તારે ચિંતા કરવાની જરૂર નથી. દીકરા, થોડીક વાર ધરતી ઉપર તું પડી જા, થોડીક વાર બાબરો ભૂત પડી જાય, પણ જ્યારે આકાશમાંથી હું ગેબી અવાજ કરું ને હરપાલદેવ હવે વાર કર, ત્યારે મારી આપેલી તલવાર લઈને વાર કરજે ને જો બાબરો ભૂતનો ચોટલો ના કાપી લઉં તો મને આદ્ય શક્તિ ઓળખે કોણ? દીકરા, આટલું વચન આપી મારી આદ્ય શક્તિ હાલી નીકળી હોય એટલું વચન આપીને માં આદ્ય શક્તિ આકાશમાં માર્ગ વર્ગ કર્યાને રાતના 12:30નો ટાઈમ થયો અને બાબરો ભૂત આકાશમાંથી ઉતર્યો. શ્રોતા મિત્રો, ત્યાં સિદ્ધપુરના શમશાનમાંની અંદર એક બાજુ કેડ હાથ દઈને હરપાલદેવ મકવાણા ઊભા છે. એટલે બાબરો ભૂત આમ નજર કરીને કીધું, કોણ છો? સામેથી અવાજ આવ્યો કે બાબરાને હું હરપાલદેવ મકવાણા, મારા માર્ગમાંથી ખસી જા, આજે બ્રાહ્મણનો દીકરો મારે ભેગો લેવાનો છે. ત્યાં બાબરો ભૂતને કીધું હરપાલદેવ કે એ બાબરો, જ્યાં સુધી આ ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી બ્રાહ્મણની ડેલીએ તારો પગ નો પડે. અને બાબરા ભૂતે કીધું કે તો હવે થઈ જા મોટી. અને બે ગજર ગજરાજ જેમ જંગલમાં હાથી લડતા મિત્રો એવું ઘમસાણ શ્રુત મંડણું. થોડીક વાર હરપાલદેવ બાબરા ભૂતને પાડી દે. થોડીક વાર બાબરો ભૂત પાછો ઊભો થઈને હરપાલદેવ મકવાણાને પછાડે. રાતના 4 વાગ્યા છે. હરપાલદેવ મકવાણા થાકી ગયા એટલે માને યાદ કરીને કહે છે, માં એ મારી આદ્ય શક્તિએ આવજે બાપ. અને આકાશમાં એક તેજનો ગોળો આવ્યો. મિત્રો, ખાલી ગોળો, એમાંથી અવાજ થયો કે હરપાલદેવ હરપાલદેવ કર વાર. અને માતાજીએ જે શમશેર તલવાર આપી હતી ને કેડમાંથી મિયાનમાંથી કાઢીને બાબરા ભૂતની સામે વાર કરી તો આકાશમાંથી માતાજીએ હાથને લાંબો કર્યો, બાબરો ભૂતને ચોટલો લઈ લીધો. ચોટલો કપાઈ ગયો એટલે બાબરો ભૂત બળભગ થઈ ગયો. હરપાલદેવ મકવાણાની પાસે આઝાદી કરે છે ક્ષત્રિય એ રાજપૂત, મને મારા ચોટલો આપી દે. તું કે મેં કરીશ, પાછો આપી દે. મને માતાજીએ કીધું હવે મેં કહી દે હરપાલદેવ, આજ નહીં તો ચોટલો લેવો હોય તો કાલે આ બાબરો ભૂત જતો રહ્યો. મિત્રો, ઘણા દિવસથી રજવાડાની અંદર ઊભો પડેલો નગારા મંડ્યા વાગવા. શું કામ મિત્રો? પેલી બ્રાહ્મણની બાઈએ એક દીકરાની માથે રંડાપો ગાળતીને એનો દીકરો બચી ગયો છે. પણ કરણ વાઘેલાએ દિવસ ઉગ્યો અને રજવાડાની અંદર હરપાલદેવ મકવાણાને બોલીને એટલે કીધું કે માસિયાઈ ભાઈ, તે મારા ગામના બાબરા ભૂતના બંધનમાંથી મુક્ત કર્યો, હું માંગેલું આપું. ત્યારે હરપાલદેવ મકવાણાએ કીધું કે કરણ વાઘેલા, ગુજરાતના તમે ઘણી ધણી છો કે એક રાતની અંદર જેટલા ગામના તોરણ બાંધ્યા એટલા ગામ તમારે મને દેવા મંજૂર છે. પાછા રાત પડીને સન્માન ગયો. માને યાદ કરીને માં આવી માડી તારી પાસે કોઈ માગવું નથી, તું મારી ઈષ્ટદેવ છો, મારી વારે ચડી છો, હું માનો છું, પણ મારી મેં કરણ વાઘેલા પાસે એક રાતમાં જેટલા ગામના તોરણ બાંધું એ એટલા ગામ મને કરણ વાઘેલા દેવાના છે. તે દિવ્યા મારી આદ્ય શક્તિએ કીધું કે હરપાલ, હમણાં 12 વાગે ને બાબરો ભૂત આવે ને એટલે બાબરા ભૂતને કહેજે કે જો તારો ચોટલો જોઈતો હોય તો તું એક રાજપૂતનો ઘોડો બની જા. હો બાબરા ભૂતને તું એક કે ઘોડા બની જા, ઘોડો બની જાય. બાબરા ભૂતનો ઘોડો બનાવી એની માથે તું પ્લાન મોડ સુશક્તિ તારા ઘોડે ભેગી પલાણું અને એક રાતમાં જો 2300 ગામના તોરણ ના બાંધું ને તો હું આદ્યા શક્તિને. અને તે દિવસ હરપાલદેવ 2300 ગામના તોરણ બાંધ્યા. હો મિત્રો, આ હતી બાબરા ભૂતની અને આદ્યા શક્તિની વાર્તા. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટ બોક્સમાં જય મા આદ્યાશક્તિ જરૂર લખજો. માતાજીના જય.